તો જય માતાજી મિત્રો, welcome to my YouTube channel, તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે અમારી માતાજીનો સામાન અખંડ જોત લેવા માટે જઈએ. મિત્રો, અમે પેટ્રોલ પંપે પહોંચી ગયા છે. પેટ્રોલ પંપે પહોંચીને અમારી બાઇકમાં પેટ્રોલ પુરાવું, પેટ્રોલ પુરાવીને પછી આગળ જઈશું. વ્લોગમાં ચાલુ. તો મિત્રો, હમ ફાઇનલી પહોંચી ગયા છે જ્યાં અમારું જે અખંડ જ્યોત લેવા માટે અમે જોવા ગયા છે તે અમારું મોલમાં અમે પહોંચી ગયા છે. ફાઇનલ હવે અમે અખંડ જ્યોત જોઈશું, પસંદ કરીને પછી લઈશું અમે. તો મિત્રો, અમે ફાઇનલી અમે જોત પસંદ કરી લીધી છે. તો મસ્ત અમે જોત લઈને અમે ફાઇનલી તમને બતાવશું કેવી કેવી સરસ મજાની જોતો પડી છે. જે જુએ તે વાસણ બીજું જે જુએ તે તમને અહીંયા મળી જશે. ડીસામાં આવેલું છે દુકાન. તો ગાઈસ, અમે ફાઇનલી પસંદ કરીને અમે લઈ લીધી છે. લઈને હવે ફાઇનલી અમે નીકળી જઈશું. હવે બીજો સામાન લેવા માટે અમે આગળ જઈશું. આગળ વ્લોગ જોવા માટે ચાલુ રહો. મિત્રો, હવે અમે ફાઇનલી ફૂલ પસંદ કરવા જઈશું. ફૂલ હાર અમે લઈને ફાઇનલી હવે માતાજીનો હાર માટે લઈ જઈશું. તો ફાઇનલી હવે અમે હાર બી પસંદ કરી લીધો છે. હાર બી પસંદ કરીને પેક કરીને ભાઈ પેક કરે છે. પેક કરીને ફાઇનલી અમે આગળ નીકળશું. તો વ્લોગ જોવા માટે આગળ ચાલુ રહો. તો મિત્રો, અમારો કમ્પ્લીટ સામાન લઈને અમે હવે જઈશું રિટર્ન. તો હવે ફાઇનલી અમે પહોંચી ગયા છે. એક સરસ મજાની હોટલ છે, ત્યાં અમને કચોરી બહુ પસંદ છે. તે કચોરી ખાવા માટે અમે જઈશું. તો હવે ફાઇનલી અમે હોટલમાં પહોંચી ગયા છે. તો હવે અમે જઈ અંદર જઈને બરોબર સરસ મજાની. તો મિત્રો, અમે ઓર્ડર કરી દીધો છે. ભાઈ હવે કચોરીને ઓર્ડર આપી દીધો. કચોરી બનાવવા માટે એ તૈયાર કરે છે. તૈયાર કરીને પછી તો કમ્પ્લીટ અમારી રેડી કચોરી થઈ ગઈ છે, કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો હવે ભાઈ અમને પ્લેટમાં કાઢીને આપશે. તો જો કચોરી પણ બને છે, એક બાજુ બને છે ને એક બાજુ ભાઈ કટિંગ કરીને અમને આપશે. તો જે કોઈ ભાઈને ખાવી હોય તો ડીસામાં અહીંયા હોટલ આવેલી છે ચાર રસ્તા. હવે અમે ફાઇનલી આપણે અંદર જઈશું, અંદર જઈને બધું જોઈશું, બરોબર. તો અહીંયા કેટલું બધું જે જે તમને આઈટમ જોઈએ છે તે અમે તમને અહીંયા વગેરે મળી જશે. જુઓ તો આગળ બ્લોગમાં જુઓ તો ચાલુ રહો, બરોબર. તમને બધી આઈટમો બતાવી દઈશું, કઈ કઈ આઈટમો મળે છે તે તમે જોઈ લો. બધી પ્રકારની તમને આઈટમો જોવા મળી જશે જે તમને જોઈએ તે. મિત્રો, અમે રિટર્ન નીકળી ગયા છે. ફાઇનલી અમે રિટર્ન હવે ઘેર જઈએ છીએ રિટર્ન. તો આગળ બ્લોગ જોવા માટે તમે ચાલુ. તો મિત્રો, કમ્પ્લીટ અમે ઘરે પહોંચી ગયા. પહોંચીને અમારું કામ ચાલુ કરી નાખ્યું છે. અમે કમ્પ્લીટ અમારી અખત માતાનું શણગાર અમે બાંધવાનું ચાલુ કરી નાખ્યું છે. કમ્પ્લીટ અમારો કમ્પ્લીટ મંદિર શણગારીને કમ્પ્લીટ અમે રેડી થઈ ગયા છે. જય મા અખતમાં, બધાના સપના પૂરા કરજે. બ્લોગ જોવા માટે ચાલુ રહો. એક મંદિરનું કામ હવે રેડી થઈ ગયું છે. બીજા મંદિરો હવે ગયા છે. બીજા મંદિરે અમારા ગોગા સિંગુતર માતાનું મંદિર છે, ત્યાં પણ અમે કામ ચાલુ કરી નાખ્યું છે. તો એ પણ હવે અમારું બાંધવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. તે હવે કમ્પ્લીટ અમે રેડી કરી નાખશું. જય માતાજી મિત્રો.
તો મિત્રો, અમારે માતાજીનો કમ્પ્લીટ અમે શણગાર કરીને કમ્પ્લીટ અમે લાઇટો બીજી કમ્પ્લીટ બાંધી અને અમારી માતાજીનો ગોગા સિગોતરનો કમ્પ્લીટ મંદિરનો શણગાર અને અમારી અખત માતાનો કમ્પ્લીટ અમારે શણગાર કરીને કમ્પ્લીટ અમારા ગોગા સિગોતર કાલકાનો અને મારી જોગણી ગોગા સિગોતર મારા કમ્પ્લીટ માતાજીનો બધા માતાજીનો અમે શણગાર કરીને કમ્પ્લીટ લાઇટિંગ બીજી ગોઠવી અને કમ્પ્લીટ અમે રેડી કરી નાખી છે. તો મિત્રો, તમે બ્લોગ જોવા માટે કમ્પ્લીટ બન્યા રહો અને અમારા બ્લોગ જોવા માટે આગળ ચાલુ રહો. તો મિત્રો, કમ્પ્લીટ અમારી બધી માતાનો કમ્પ્લીટ અમે શણગાર કમ્પ્લીટ લાઇટો બીજી ફિટિંગ કરીને અમે કમ્પ્લીટ અમે કરી રેડી નાખી છે. તો મિત્રો, તમે આગળ બ્લોગ જોવા માટે તમે ચાલુ રહો. બ્લોગ તમે કમ્પ્લીટ પૂરેપૂરો બ્લોગ જોજો, તમને બધી માતાનો અમારે બધી માતાનો શણગાર તમને જોવા મળશે. અલગ અલગ બધા પ્રકારનો તમને શણગાર અમારી માતાજીનો જોવા મળશે. જય માતાજી, જય ગોગા સિગોતર. બધાની મનોકામના પૂરી કરજે અને જેમ આ વિડીયો જોવે છે એમની બધાની મનોકામના પૂરી કરજે. મારા ગોગા સિગોતર એમના મા બાપને હંમેશા માટે ખુશ રાખજે એવી હું મારી બધી માતાઓ જોડે હું પ્રાર્થના કરું છું કે મારા જે બ્લોગ જોવે છે એમને બધા માતાજી એમના મા બાપને હંમેશા માટે ખુશ રાખજે. જય ગોગા સિગોતર, જય મારી મહાકાળી, જય મહાકાળી. તો મિત્રો, કમ્પ્લીટ અમારી અખત માતાનું મંદિર અમે આવી રીતે શણગાર્યું છે. તમને પસંદ આવે તો. મિત્રો, કમ્પ્લીટ અમારી આ અખત માતાનું મંદિર છે. આ અખત માતાના મંદિરનો આ માતાજીનો અમારી માતાજીનો ફોટો છે. આ અમારી અખત માતાનો ફોટો છે. જય માતાજી મિત્રો, આગળ બ્લોગ જોવા માટે તમે ચાલુ રહો. મિત્રો, કમ્પ્લીટ અમારી મહાકાળી માતા એટલે કે અમારી કુળની માતા એટલે કે અમારી કુળની માતા મહાકાળી માતાજીનું મંદિર પણ અમે શણગારી લીધું છે. અને મારી જોગમાયા, મારા હનુમાન દાદા, મારા ગોગા મહારાજનું મંદિર પણ કમ્પ્લીટ અમે શણગારીને રેડી. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો તમે લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ અને બધા સપોર્ટ કરજો. અને મારી જોગણી માતાજી તમારા બધાના મનોકામના પૂરી કરે. જય મા જોગણી, જય મા. આગળ વ્લોગ જોવા માટે.